હેલો મિત્રો, હું છું Yash Prajapati અને આજે હતો શનિવાર, તો અમારા કોલેજમાં રજા હતી આજે. અને હવે એક જ પેપર બાકી રહ્યું છે ખાલી, ઈડીનું, એન્જિનિયરિંગ ડ્રોઈંગનું. તો એ આ છે આવી રહ્યું. અત્યારે એની પ્રેક્ટિસ કરતો હતો. અને અમારી ગાડીની અંદર એન્જિન બદલાઈને આવી ગયું છે, તો તમને હું ગાડી પણ બતાવું. આવી રીતે ડ્રોઈંગ દોર્યું મેં. આ જેવું હતું એમાંથી આવી રીતે દોરવાનું હતું. ડ્રોઈંગ દોરી દીધું છે. આઇસોમેટ્રિકમાંથી ઓર્થોમેટ્રિક દોરવાનું હતું, દોરી દીધું છે. ગાડી હવે અમારે આવી ગઈ છે, તો હું તમને બતાવું ગાડીની એન્જિન કમ્પ્લીટ. હવે એકદમ અવાજ ચેન્જ થઈ ગયો છે. પહેલાં અવાજ થોડો વધારે આવતો હતો, કારણ કે સાયલેન્સર હતું ને ફાટી ગયું હતું મતલબ, એટલે હવે કમ્પ્લીટ થઈ ગયું. સાયલેન્સર બાયલેન્સર બધું કમ્પ્લીટ નખાઈ દીધું. ગાડીને ગેરેજમાં આલી હતી સમી કરાવવા માટે, એટલે કમ્પ્લીટ થઈ ગયું. તો તમને બતાવી દઉં. તો આ રહી એ ગાડી. ગાડી કમ્પ્લીટ થઈને આવી ગઈ છે, કમ્પ્લીટ એકદમ નવી ચકાચક, લાઇટ બાઇટ બધું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. આપણા ગાડીને કાચની પાછળ આ લખા આ લખાવાનું છે, જય અંબે જય દાદા, અને વચ્ચે આ ગોગા મહારાજનું અહીંયા આગળ લખાવાનું છે પાછળ. કમ્પ્લીટ એકદમ ચકચકાટ થઈને આવી ગઈ છે. આ છે આપણી ગાડી બીજી. એન્જિન બેન્જિન બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તમને એન્જિન પણ બતાવી દઉં. બધું સીટ બીટ બધું નવું નાખી દીધું, સ્પીકર બીકર બધું જ. જે એસીનું જે કુલન્ટ આવે એકદમ એકદમ મસ્ત થઈ ગયું છે. એ પણ એકદમ મસ્ત ઠંડી ઠંડી હવા હાલે, એકદમ જોરદાર. તમને હું બતાવી દઉં એન્જિન પણ. આ રહ્યું આપણે જૂની ગાડીનું એન્જિન, બધું જ ચેન્જ કરી દીધું.
જે પેલી આપણે જૂની ગાડી હતી એની અંદરથી આ જે રહ્યું ને એ ખુલતું નહોતું. આજે આપણે પેટ્રોલનું આવે ને એ રહ્યું, પણ આ ગાડીમાં ખુલી ગયું છે. આની અંદર કમ્પ્લીટ મસ્ત થઈ ગયું. હા, આ ગાડીમાં એકદમ મસ્ત થઈ ગયું છે, એ પણ કમ્પ્લીટ થઈ ગયું. આ છે ભાઈ સ્પીકર ને બધું બીજી ગાડીના, પેલી જૂની ગાડીના નાખી દીધા પાયોનિયરના, એ પણ મસ્ત લાગે છે. આ કાચ પણ નવો નખાઈ દીધો, ફૂટી ગયો તો એ. તો અત્યારે અમે ધાબા ઉપર આવ્યા હતા પતંગ ચગાવવા માટે. આ રહ્યો પતંગ, આ જો હે. આ અત્યારે અમે પતંગ ચગાવીએ છીએ. હવે પેટ હલાવ, હવે આવી જાઓ, આવી જાઓ. ઊંચો કર લે, હવે ઊંચો કર. તમને અત્યારે બતાવું ગાડી ચાલુ કરીને કે કેવો અવાજ આવે છે, તમે જોજો ખાલી. ગાડી ચાલુ થતા બહુ વધારે વાર લાગે, બે ત્રણ વખત આવી રીતે ઊંચા નીચું કરીએ પછી તો ચાલુ થાય. જો હવે અવાજ એકદમ સાયલેન્ટ થઈ ગયો, એકદમ ઓછો અવાજ થઈ ગયો એકદમ. તેરે બિના નહીં કોઈ મેરા ઓ શિવા.
એકદમ ફૂલ રેસ આલી દીધો હતો. અહીંયા આગળ જે પાછળ છે ને આ કાચ ઉપર, અહીંયા આગળ આ લખાઈ દેવાનું હોય છે. આ ગાડી પર નેવું નેવું અમારે બધા ગાડીમાં, એક્ટિવામાં, જૂની ગાડીમાં આ હતું, નવી ગાડીમાં હવે કરાવી દઉં હું. એક્ટિવામાં એક્ટિવામાં પણ છે, ખાલી બાઇકમાં નહીં, બાકી બધામાં છે. ગાડી બે એક્ટિવા અને એક બીજી એક ગાડી હતી આમાં, હજુ એવામાં કરાવી દેવાનું એટલે કમ્પ્લીટ થઈ જાય. તો અત્યારે અમે જતા હતા મંદિર.